હા, મારા તો એક આ ડોશી લોહી પી જાય છે. હું કહું છું ખાલી આ બોકડિયાને તું આમ બોજે, પણ કે ના, મને તો ભેટા મારે છે. એ ડોશી હું લ્યા ભેટો મારે, હું લ્યા ભેટા મેલી છે? ના ના, ખાવાનું તો ના પાડે છે, ખાવાનું ના પાડે છે. આ શાંતિ રાખતો હોય તો લે લે, the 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 લે, ખાઈ લે. હા, અરે માની છોકન, આ પૈણ્યા પછી તો કોઈ દાડા આયા છે, કોઈ દાડા આયા છે. આમ તો મૂન મારો પૈસો, મારો પૈસો ભાઈ બંધ. આખી નિહાળમાં, આખી નિહાળમાં એક સાહેબ એમ કે ના ભાઈ હો, કડવો ભાઈ ને કે પૈસો કે કડવો ને પૈસાને કે હું જુગલ જોડી છે. એ ટિફિન લાવે, રોટલો હું લઈ જઉં નહીં રે, મારો બેટો લાવે ગોળનું ઢેપું અને બાજરીનો રોટલો. પણ શીખવું લાગ્યા પછી ઘડી તો જોવો જ કે બે ભાઈ મળી હંપીને એવા ખાતા એવા ખાતા, પણ હારા દાડા જતા રહે હો ભાઈ. આ કુદરતની કહેવત હાશી કે જીવન જતું ને એક વખત વળીને પાછું નહીં આવતું. એ વાંધો નહીં ગમે તે, પણ આ ખોર તો મારે માની છો કે જૂઠું નહીં કહેતો, મારા આ કહેવત જ ખોટી પાડવી છે ને, કહેવત જ ખોટી પાડવી છે. આજે તો કોક વડનગરમાં હારામાંથી હારું કોક પિક્ચર આવ્યું છે, તમારે તો ટોકીમાં જોઉં પિક્ચર જોઈશું બે જણા ભાઈ બંધ. પિક્ચર જોઈને રાતે બાર વાગે ભલે સ્પેશિયલ ખર્ચો થવો હોય તો થાય, જેટલો ખર્ચો થવો એટલો થાય. ડોશી બોલે તો પોડામ કર દો મેલું, મારા ભાઈ બંને બે જવાના એટલે જવાના. તાણ લે લે હેઠ, એ આ પછી બોલ લે ના કર. બેઠો કોને મેલ છે? કોને મેલ બેઠો? આ ખવડાવશે ને એમ? આય બેઠો કોને મેલ છે? આ બોલ્યો બોલ્યો. હા, આ પિક્ચર જોવા જવાનું છે, પછી બે જણા જઈએ છીએ. અલ્યા મને શું હટેમ હટેમ કર્યું છે અલ્યા. હા લાય હમણાં સોડિયા પાડી નાખશે હમણાં હાલ. હમણાં બેટા લ્યા મેલી છે લ્યા, તમને ખવડાવી એટલે બસ આ ખવડાવીને જ હોમાં પડીશ તાણ બસ. એ તો કહું છું પેલી આ નાખી દે હેઠ. આ તો આ વધુ નહીં આવવાનું પાછું હોય ખાટલો ઊંઘવા બૂંઘવા. તો પિક્ચર જોવા મારે પાછા બેની. અરે હા, તારા મન તારા પેલું ટાટિયાન કોણ ઉપર લે લે બે બે. હા, હમણાં પાવડો મેલ્યો હમણાં હાલ હમણાં બે બે ખબર પડે. બસ ગોડા છે દાડો જેમ જાય એમ ઊંસા કૂદી કૂદી પેટા મેલ હમણાં એક પેટા હમણાં પાડી દે હમણાં હાલ હમણાં. બરાબર તે હું તો જઉં છું રાતે પિક્ચર જોવા જવાનો છું એટલે જવાનો છું. એ ડોશી આવે તો એ એને ના ભેટું મેળતો હું તને આવીને સવારે ભેટું મેલ્યો. હા હા,
એ પછી લાકડો બાકડો પછી આઘો નાખી દે પછી.
આ હું કરું દેખાતું નહીં?
પછી ખાઈ ની પીને પાડા જેવો થયો હશે.
કોને કહો તમે?
શું કન તને નહીં કીધું?
કોને કહો તમે? દાંતણ જેવા હો. હું તો મારા બાપાને ઘેરથી પાડા જેવી જ છું. ના ના ના, આ એરંડા જેવડા કદે આવડા દોડી જેવડા.
શું તને કીધું છે? તને કોઈ બોલ્યો જ નહીં હું તો.
હા, મને તો કોઈ કહેવાનું નહીં.
શું બોલીએ હે? પૈણાએ દાડાનો બોલતો નહીં તને તો હું.
તે ના જ બોલો ને, બોલો કોને તમે તો?
હા, બે ટાઈમ ખાવું છે ને ઊંઘી રહું છે, બીજું શું કરવું છે તમારે?
ના ના, તમે કોમ કરો, તમે કોઈ આવે બીજું કોમ કરવા?
એ બેસો ને બેસો કોઈ મારા ના પાવાની હોય, એ બધો બહેરોનો કોમ હોય.
નવાઈ નહીં કરતા, આખું ગોમ કરે બેસન કોમ, તમે એકલા નવાઈ નહીં કરતા.
હા, ગમ તો કરે કોમ, એમાં ના બધું હોય, બધું પ્રિય કરવાનું હોય.
ગીરી કોમ કરે એમાં તો કઈ બતાવે હો.
પણ નાક બેલકોર ઉપાડીને શાન નહીં પેલું એ કરે છે તું.
બોલ બોલ ના કરશો બરાબર? તમે નોખી દો, બહુ એ થતું હોય તો.
હે પેલા પશુભાઈ ને આવું છે બોલે બખાડો નીકળી.
ગમે તે થાય પણ પૈસા પિક્ચર જોયા વગર આબુ નહીં.
હા, નહીં આપું.
બરાબર પૈસા શું હેડ્યા તો ધરાન ધરા કરતા.
એ પાછા પાછા તમે તારા કોમ કરી ખો ભાભી
હા
તમારી જિંદગી લાકડામાં જ લસી હે.
મજા. હા
ભાઈ, અમારા તો અમારા અમારે એવું મારા શું છોકરા છે યાર.
હું એવું એક પગ મોહણીયમ ખરો કે પાછો?
જો આજે અમે પિક્ચર આવ્યું છે.
હા
પેલા ત્રણ વર્ષ હો પેલા વિચાર કરીએ એક વખત આપણે બધોય જોયું હતું ભેગા થઈને.
હા,
આપણા ત્રણ હોય ત્રણ વર્ષે પેલા જોયું હતું, પણ આમાં છોકરો જો ને આપણે આપણે શું કોઈ કોઈ ખાઈ ખાધું છે.
એટલે પિક્ચર જોવા ઉપડે ના?
અમે તો પિક્ચર જોવા
હા, ટોકી જોવા હેડે
ના ના ભાઈ, તમારે તો યાર
અગિયારમાં બારમા ભણતા અને એ પાંચ પાંચ રૂપિયા સાહેબ હાલ.
ના ના તમે જોઈ એ ચાલે યાર, તમારે તો યાર ઘેર ચાલે, અમારે બધું નકોમ પર.
હા તો તા
તે તો પાછા ગુલામ ખરા કે, એટલે તમારે તો ના ચાલે. હું કેવું?
મને તો કાંઈ એમ થયું હોભળ્યું એ ફોન તો
હમ
જોઈએ
કાયમ થયું છે, બાયડીના બોલે દબાઈ રસ.
આ બેઠો ને મગરની માં.
હા હે.
હા, એ બેઠો ને તાણ.
પેલા હું કઈ ગયા
એ તારો તું બોલીશ ને કા ગોમમાં ખબર પડે છે કે તખાની ડોશી તખાને દબાવે છે, હવને ખબર છે.
તે બોલું બોલું આખા ગામમાં ખબર પડે ને તોય બોલું જ તે.
તાન અત્યારે મારા પોચ મોણસો હોય ને મારો હોભર ઉપર એટલે મને શું કાઠું પડે? આ તો છોકરા નહીં.
આખી જિંદગી હોભરી જ છે ને તમે શું કર્યું?
તાન બોલવાનું જ આખો દારો બખારો જ જતો નહીં. અલ્યા એક ના બોલે ઘરવાળાને બોલાય ખરું, જેમ તેમ પછી બોલે તો ગામમાં વસ્તી વાતો શું કરે? આખો દારો બખાડા જ મેલાતા નહીં.
કુનો કહો
તને કહું છું, તને કહું છું,
ડોહા જો બહુ બોલ બોલ ના કરશો, બરાબર ને?
તે તે પછી હું કરી લે, હું કરી લે, મને પસારી નાખે. ઓય ભોય
ઓવા પસાડી નાખે.
ઓય તો આટલો આટકો વધ્યો છે, મેં પટાઈ દ્યો, મને પટાઈ દ્યો. પેલા મારા ભાઈબંધ મારા હાથના સેવા પિક્ચર જોવા જોઈને હું લાકડોમાં લાકડો કૂટી જઉં છું એવું લાગે ડોશી.
એ તો જાય એમના બુદ્ધિના જ પિક્ચરો જોવા જાય. આ ઘરનું કામ કોણ કરે?
પછી ઈવાનું કોમ નહીં હોય.
ઈઓને એમના છોકરા કરશે, તમે કોમ કરો.
લે હું તો હેડ્યો જોવા.
વાહ, નહીં જવાનું, કોમ કરો. પકડો પકડો, નહીં જવાનું
લ્યા એક તો લોહી પી જાય છે, કોને એક દાડો ઉધેવની દવા આલવાની છે. જાય બાલુ ભાત લઈને એક તો હું તો જવાનો ને જવાનો, તૈયાર થઈને જઉં છું.
ડોહા, નહીં જવાનું. ઉભા રહો, નહીં જવાનું.
નહીં જવા દે તો ટૂંપો ખો ઘેર.
પણ નહીં જવાનું પાછા.
અલે ધોઈ રહ્યા કે નહીં તમે?
હા તો ખાલી તો હું છું આ તાન શાંતિ રાખ, બહુ બહુ કરી છે.
ધોઈ રહ્યા હોત ને પેલું ખોણ મૂકી દો કોમ તો.
એ તો મેકી જે હું હાલ ના યાર તારા તારા બે બે દોવા તારી બે વાત કરી છે મેકી શાંતિ.
જવાનો એટલે હું તો જવાનો જ.
તાર
એટલે તું કરે છે લ્યા?
હા, એટલે ધોઈને મૂકી દો.
હા હા બોલો.
અરે અરે નક્કી ખબર બાપના જેવા ડખાસું હોય કે છોકરોને
વાહ,
હું ગયા બેટો આપણું ટોક ધોયું ના જવું
એવું કરશું લ્યા. એ ટકોર તે તારી બાયરી નહીં તે ધોઈ નાખ.
કોમ કરતી સાફ કરતી એટલે
પણ હું આ સાફ કરતી હતી એટલે.
અને તમે હોપરો, નહીં જવાનું.
જવાનો એટલે જવાનો જ. હું તો
શું થયું માં?
એ માં હું થયું
પિક્ચર જોવા જવાનો એટલે જોવાનો. મારા હંગાતના મારા ભાઈબંધ છોકરા પિક્ચર જોવા જોઈને હું ના જઉં કેવું લાગે લ્યા.
આ તારા બાપાને ને પિક્ચર જોવા જવું હો.
થોડા હમણાં ઘરે બે તમે એવું
બે બે જ ગમણા હાલ હમણાં એ ખોડી પર છે હમણાં હાલ એના મોઢા સક સક કરી રહ્યું છે.
પણ બાપા આટલી ઉંમર થઈ હવે ના જવાય.
તાર જવા તો પીછે જોવા
લાવો તાપા, નહીં જવાનું, બરોબર?
જવાનો એટલે જવાનો, કહું ઉધેવની દવા પીને મરી જો હેતરમાં, પણ જવાનો.
નહીં જવાનું.
આ ઉપર્યો તમારે જે થાય કરી લેજો.
ડોહા જોકો જોકો, આ અડધી ઉંમર થઈ, અમને ખબર ના પડે?
માં
જો
આટલી ઉંમરે પિક્ચર જોવા જાય હ.
એ બાપા ના કોઈ ફોન નહીં ના ફોન નહીં પડતું
શું થશે? તારા બાપા જ્યાં
લા હેડ પેલા પૈસા શું મેલ્યા?
પૈસા ના લેતા.
તાણ
પૈસા સામે ના આલી,
જા, તાર પૈસા લઈ જશે નકર.
ઓવા આ ના હું જાઉં છું.
તારે નહીં આપવાનું, મારે એકલા જવાનું છે.
હું આવું તા તાર હું
પાંચસો ની નોટ મારી હતી.
લઈ જા, મેં કીધું તું અંદર જા એમ.
તો તને વાંચી મેક્યું હતો બધું લાભ હતો વાત
તે પણ પેડા જ મૂકી હતા.
હું હે ને જો મારે રહેવું નહીં, હું મારા બાપાને ઘેર જ જતી રહું.
કરી
બાપાને ફોન કરું, તાર ડોહાને તો કંટાળી.
પરિવાર તું હવે મારો જોજે સો જવું નહીં તને હું શું થયું અલી?
હું એ જાઉં તાર મારા બાપા ઘેર. ના,
તને શું થયું? સો મેં રહેવા કર સો જવું નહીં તને.
હું એવું કરે રહું તા.
અરે તમે આ હું નહીં વખત વાત કરી હતી એ માવ અરે ઓરે કે કા હાઈ જાતા રહી
ના, હું તો થેલો પેક કરીને જઉં.
એ તું તાર વહુ બે જોણો, હું કશું જોણું નહીં. હું મારા બાપાને તો જ જતી રહું. અહીં રહેવું નહીં.
આ જાત ના માં તારા તો વાય કાઢું દબાડું
અહીંયા તું અહીંયા પાછી આય.
તાના
આવો ના સમજાય.
સો હજાર ને કર દોલ પાંચ બે કલાક આપવામાં જવું
તે માં જોઈ તો હું કરે ત્યાં ઘેર રહું?
તે તો તો જોય હું નહીં વાત કરી હતી તે જવું છે તે પીએમાં સ્વયં આ મોટી ટોટો બના ખાતી ગામમાંથી ભાજ કાઢી હતો ટોટો મોટી લાગી દે તો લગાબા તાર ખબર કાઢું જા હે ખબર પડામાં જવું છો જવું છો કરી હતી તે એ ભા ભલે તું હું કા જવું તારે તા વાત કરી હતી
ના, પણ મારે જવું જ છે. ના, જવું જ.
તારા બાપાને બોન નહીં પડતી આટલી ઉંમરે પિક્ચરો જોવા જાય તો હું કરા રહું?
પણ પેલા પેલા મોમોમાં આમાં માસીમાં આમાં તને બોલતી તારે જા તું
કોઈ મન તો માર ભાઈ કશું કહેવાનું નહીં, બરોબર? અને તારા બાપા ને એટલે કહી દેજે કે મારે માં જોઈએ, મારે તો રહેવું જ નહીં.
તા તું આ માં તું ઓકર તને કોઈ
તું તાર બાપાને સમજાવજે.
જોવા એ તું આલી તા
હું એ જઉં તાન.
સોજા નહીં ખબર
પૈસા લાવ પેલા મને. હેડો.
પેલા વાતો પર પેલા તને જા ચા તારા બાપાનો માવો છે આજે ચકો તું નહીં રિયલ ફટે નાઈ જઈ તાન પણ તા તા ભા ઉઠા ખાવા મને વાત કરી હતી તે બોલી પડી સો જતી ના સો મેં બે મારે આમાં સો બે અંદર જા આમાં ફરવાલી આમાં સો માં જવું છે હું કા જવું તારા તે મારો જાય તો રિહાઈ વાત કરી છે સોની મની જા જા કાલે આમાં ઠોમેલે આમાં હા ને બે ગમો
હા, પણ મારે જવું જ છે. ના, મારે જવું જ છે પણ. ના, મારે જવું જ છે પણ. તાણ હું કરવા રહ્યો? હા, તે હું એ જાઉં તાણ. આણ વળી.
દેખ દેખ ઠેલો બેલો આમાં ફેંકી આમાં બોલતો નહીં આમાં ફરી વળી આમાં આ તારી રેડી રેડી અને બાપો નાઈ ગયા તારું તો બંધ આવી ગયા. જોવા જવું છે જોવા જવું તો હવે ઘેરા છે આવા તાર જોવા બોવા બાબા ના જવાય. સોય મય મંદર બે જાવ કીધું અને ઓય ઓપર ખાવા બા કહું છું બનાવે તાર પાછા ભૂખ લાગી છે. શું કીધું?
તે લઈ આવો ગામમાં જઈને તાણા બનાવું કો.
તારા બા રાત્રે લાવ્યો શાકભાજી શું થઈ
તે રાતી નથી બનાવી
વાત કરી છે થઈ ગઈ?
તાણ.
હા હું આવું લઈને આવું કીધું. હા ભાઈ શું કીધું?
હાર ડેટન વાળો લેતા આવજો.
તારા પા રેગો મન તો પાડી તને ખબર પાડી હતી ખાવા મેસ ખાવા તો રેગનો વાત કરી હતી તે
તમાર જેવો જ કા
મને બોલો. હા ફરી વળી આ તો બોલતો નહીં મારી બેટી હું બોલી હતી. હા હું આવી લઈને આવ્યું. હા હા ભાઈ જતી ના ભાઈ એ ભાઈ નકર ટોટિયા ભાગી દે હતો તાર મારી બેટી.
હારું જો ને વળી.
ચારો તો નાખી દીધો પણ ડોહો છે ને દેખાતો નહીં ગણ. ડોહા, આ બકરો ચાર ચારો ખાઈ લીધો, નાખી દીધો. અમારે ચો જ્યાં છે? આ ડોહાને કહું કે તમે ડોહા જો ના બેહો ના બેહો, પણ ના બેહી જવાનું જઈને. એ ગામમાં જઈને બેહ્યા છે, મને ખબર હ. કઈ કઈ થાકી હું ઘરે કોમ નહીં આ ઢગલો ના કશું કરવું નહીં, નવરા થઈ એટલે ના જાય રખડવા માટે. કીધું કે ઘરે છે ઘરે જપોમાં જપો, પણ ના મારું ચો અભરવું હ, એકલી એકલી કર કોમ બધું તું. આ ચારો નાખવા મોકલા એમાં એ ગાયબ થઈ ગયા. હવે જારે ગામમાં જ જવા દે મને.
આટલી ઉંમરે સારું લાગે? છોકરો પિક્ચર જોવા, છોકરો નેનો નેનો હોય ને અને એ ડોહા અડધા ગયડા થયા પિક્ચર જોવા જ્યાં, ખબર ના પડે એમને?
આરતી બોલ, મજામાં છો કા?
હવ ચોય મજામાં હોય.
શું થયું?
આ તમારા ડોહો ને મારા ડોહો બે પિક્ચર જોવા ગયા.
હે, પિક્ચર જોવા ગયા?
હા, ઓવો આ પેલા પશાભા ને કહે ને તમારા ડોહો બે હે ને જતા હશે પિક્ચર જોવા, ત્યાં અમારા ડોહાને હુનું લગાડ્યું તો ડોહાઈ જોડે લડીને પિક્ચર જોવા જ્યાં. હવે સારું લાગે તમે કહો?
આ જોજો ડોહાનું કહેવાનું, મારા ડોહાનું કહેવાનું. જો અમે એમને ચારો નાખવા મોકલ્યા બકરીને અને આ પિક્ચર જોવા જઈને બેસી રહ્યા છો. જો
મારા તો રહેવું જ નહીં એ ગાડી, હું તો કંટાળી.
આ ડોહાન મારા હવે હું કહેવાનું? ના ના હું કહેવાનું? કઈ કઈ થાકી હું, કઈ કઈ થાકી. ડોહા સુધરો સુધરો, અમે ગહેરા થયા, પણ ના મારી વાત તો જો અભર્યું છે એમને. આ ચો પિક્ચર જોવાનું આવતું હતું એમને. આ મેં ચારો નાખવા મોકલ્યા હતા બકરીને અને આ પિક્ચર જોવા જઈને બેસી રહ્યા. હ આ આ રસ્તા પર બેસી રહ્યું મોટા જઈને હું જોઉં ચેવા આવે આમાં. આ બોલતી નહીં એટલે માથે ચડી જાય બહુ. હવે રસ્તા પર બેહું આજ તો હું.
પછલા મારી માને શોગન, આ આ એનિમલ પિક્ચર જોયું, મારા મને કે હશે કોઈ મોય વાઘ હશે ને સીતા હશે ને મોય મોય શું કહેવાય પેલું, હું કહું બધા પ્રાણીઓ હશે.
હા, મજા આવી છે.
પણ તું જો તો મારી માની સોગન, પહેલા જ એન્ટ્રી થઈને પેલો બોબી દેઓલ આવ્યો, ધર્મેન્દ્રનો છોકરો, માથા ઉપર પાલ મેલ ઉપર દારૂ અનાણી નેંડાણીની શિખર હું વાગતું એ જ ખબર નથી મને.
ભાઈ પણ પિક્ચર હતું હો.
ખરું તખા
એવું જો આ હું તો અડધું મેલી, હું એટલે જ તમે લઈને હેડ્યો કે આ આપણે નહીં જોવું. પણ એ એક વાત સારી હાસી હો,
પણ
હા
હમ
આપણે નેના નેના હતા બધા સડીઓ પહેરતા એ વખત, પછી પેન્ટ પહેર્યો આ જમાના પ્રમાણે.
હા હા હા,
એ વખત થોડી સોટો સોટો લેતા. આ પિક્ચરમાં બધા લી છે તો પછી આપણે ના લઈએ? હે, આ ડોશ આ ડોસ્યો આપણે શું કીધું?
હા, એ વાત લાખ રૂપિયાની કરી.
તારી ડોશી એમ કે નહીં પીવાનું, તારી ડોશી કે આ નહીં પીવાનું, મારી ડોશી વાત કે બિરયાની પીવાની.
એટલે હું તો વીસ રૂપિયાની બીડીઓ લાવીએ ને તોય નાહી દોય.
મારા તો ઘેર બખાડો થાય,
આમ પિક્ચરમાં આ આવડું મોટું પિક્ચર છે એમાં બધા પીવું છે, આપણે શું છે? એ તો એ ભલે બોટલો બોટલો લાવતા હોય, હું કહું છું આપણે તો આપણા અરે એથી પચાસ પચાસનું લઈ લઈએ. પણ હવે એક એક
પણ હું કહું વાપરો કે આપણે ત્રણ જણા ભેગા થઈને પીસ્યો તો ગામમાં વસ્તી વાતો નહીં કરે.
હા હમ વસ્તી વાતો એક એ એક કામ કરો, એક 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 જણા જો અને પચાસ પચાસનું લઈ લઈને ગમે તમારી રીતે જો પીવું હોય પછી
સરપંચ સુધી વાત પોકી જાય.
હું તો મારા રીતે પી લઉં.
નીકળે. હા, મારો બેટો શાનનો હારો કુંટોણો થયો છે એમાં નાઠો.
આવો.
એ તું ખેપટા આમ જજી,
મારા ઘેર ડખો છે પણ કરવા ભાઈ પીવું તો.
ના પીવું તારી મરજી, પીવું હોય તો પી, ના પીવું તો પી. હે, આમ પી કે તે આમ થોડું ઘણું તે હજુ આમ હારો થાય, દાંતણની હોટી જેવો છે.
હા હા,
મારે એ માની છોકરાને પિક્ચરમાં પીવા છે અમે ના પીએ? ડોશીને તો સમજાઈ દઈશું ગમે તે થાય, પણ આજ તો પસાનું સ્પેશિયલ લેવું છે.
ઓમ ઊભા થો, ઊભા થો. પેલા બેસો પાઈ દો કુ.
ઓછાલે
બસ આખો દાર ઊંઘતા ને ખાતા જ આવડો છો.
તા ભાગા પૈયે સોનથી વાત હજી બે હમ પોઈન્ટ પાન
પછી જાણે પાવાનું તાણ વળી હે ને એક તો
પૈયે સોન મને હેડ ભાગા તા
બાપો છે પીધો લાગે છે. અમે જલ્દી તમે આવજો.
ઉથલી તું હું કરે કા થોડી વાર
આ બાપા જોજો તમે,
તે હોકા તો બાપા ઘેર ના બાપા.
પણ જુઓ તો ખરા પેલા એનો ટોટિયો ચો ટકા જોજો.
આ ગોળી મા બાપા તો કરી દારૂ પીવા વાત કરી છે.
પણ જુઓ કે તમે ખુદ જુઓ કે પેલા
અરે બાપા સામ દારૂ કરી આમ કરી હોઠ નહીં લેતા દારૂ જોવા કા જોવા કા. અને આ આ બધું શું કર્યું છે? નાટક કર્યા આ બધો? હા લે મોબાઈલ છે
મેકો તમે જો.
બોપા તો કહું છું થોભા તો થોભા તો શું છે આ બધું નાટક? હા શું છે આ બધું નાટક? હા નાટક શું છે બધું ખબર નહીં પડતી નાટક કરો આ બધો.
હમ મેં લેને કા દો પાડી છે એમાં.
હા દસો પાવામાં આમાં આમાં ઠોક્યો આમાં શું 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 કાંઈ હતા તમે?
પેલો ધોકો લેતા જો, પેલો ધોકો લેતા જો.
હા
કોનાથી મારું,
શું કાંઈ હતા? શું કાંઈ હતા તમે? હા
એ બાપા
કોનાથી મારું?
તમારે જોવા મેં કહેતા જોવા મેં કહેતા પિક્ચર જોવા જાઉં છું, પિક્ચર જોવા જાઉં છું
પર હાથ નહીં ઉપાડે, ના કીધું છે.
ખબર ખબર પડતી નહીં.
તાના. હે હા
એક
ના ના
આવું ના કઈ તો માને કાઢ્યો.
બાપા પર, હા, એક બાપા પર હાથ ઉપર હતી, બાપા ઉપર હાથ ઉપર.
નો નો નાટક કરો તો ઘેર બે.
આજે મેલો બે, આજે મેલો.
હા, માં જઈ શક ખબર છે, રિહાઈન જઈ બધી તાર માં રિહાઈન જઈ લિયા જો હવે તાર
એટલે મારે ડોશી નહીં એટલે તું મને મારી લે છોકરા.
તાણ વળી હે
એ કને કીધું? રિહસમાનું કને કીધું?
મેલો કજી બે મેલો.
બાપનો પીયો કશું દારૂ કીધું મરી તો તાર શું પીધું?
દારૂ નહીં પીધો હું એ, તું પી ગયો છે.
હું તમે આમાં છોકરીઓ આમાં લભરાયોમાં કોણ પટાવી આ રે ટોટીઓ નહીં પકડી પકડ પકડ લાય નહીં મોતી લાય લેબડામાં બધી કરી એમાં લેબડામાં
મને ખાવાનું લાય, ખાવાનું લાય, ખાવાનું લાય.
ખાવ લાય છે.
પણ મને એ શું કોઈને વાત કરી, મને શું કોઈને પાય?
સીધા ઉભા રહો, સીધા ઉભા રહો કનારા.
હું મારા હાથે જ ડોશી તો બંધ કરી.
મને મારે, મને છોકરા મારે.
હે ભગવાન, આવું છે બધું, આવું છે.
આ જોજે કરીમાં
તને બોબી દેવલ ને માર્યો?
તમે શીખવાડ્યું, તમે શીખવાડ્યું.
આ પિક્ચર નો સીન હતો ને, મારે માની જગન તને બોબી દેઓલે માર્યો ને?
કબા
હે,
ઓ કબા તમે કો ગયા ખાવ નાટક.
હમ
આ તખા ભા શીખવાડે છે બધાને લઈ જઈ
હું રણવીર કપૂર છો.
હા
લઈ જઈ.
મોર
હમ
ખબર છે તમે
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
મો રણવીર.
કરીમાં ના ફોન ઘેર કીધું લઈ જાઓ, ઘેર લઈ જાઓ, ઘેર લઈ જાઓ કીધું ખાલી કરો.
આમાં કહો, આમ ભરો સીધા આમાં વગાડશો હમણાં, દવાખાના કરશો.
જો ડોશી, અમે સોય જ્યાં નહીં, હું માર ભાઈ પશો અને માર ભાઈ તખો, અમે એનિમલ પિક્ચર જોયું, જાનવર જેવું પિક્ચર જોયું, મજા આવી ગઈ નહીં?
પીપીને આવો તો
એટલે આ નસું પિક્ચર તો
પણ આ બહુ શું આવે છે નાટક કરવાના આવે છે, પીવાના આવે છે?
તો પિક્ચરમાં પિક્ચરમાં જો
ઊભા રાખો આમ.
મોનલ મોનલ કઈશું મોનલ મોનલ, હે જમાઈ જમાઈ તારો જમાઈ આયો રે, જમાઈ જમાઈ તારો જમાઈ આયો રે, તારો દુશ્મન નથી હું જમાઈ, મારી હાહુ તારો જમાઈ આયો.
હું સા શું સસી ખબર બધું બધા એકે અંગાત પીના ડોહાઓ.
જઈ હે
શું છે આવું નાટક? એ
પૈસા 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 તાલી હાલ કે પૈસા તાલી.
ઉભા થકો બાપા, મોજો મોજો મોજો
આ લઈ જા લઈ જા, ના શીખવાડતા હોય તો બધાને હું લેવા અંગાત લઈ જાઓ?
તાનો મારા બાપા તો બે દારૂ
એ જો ડુશી, અમે ત્રણ ભાઈ ભેગા. હે હે
આ તમે કોઈ સમજાવતા હોય તો વહુ વહુ બેટે કોઈ કહેતા હોય તો હારા ના.
પણ મગ
હું છે કે
પણ કદી નહીં
મારા
હે
પીતા, પીધો.
હું સા
આખો તો આયો કર્યો તો બોબી દેવાલે મસ્ત મ કરો ધર્મેન્દ્ર છોકરા. હવે બોલ.
તમે તો ઘર તમારા ઓકાટા કાઢું ઘરે હું હેડો, તમારા તો હારા ઓકાટા કાઢું છું.
હે
બધા બધા આવવાનું ઘેર તું તો
મજા મારે માણી છોકરે એ
જવાન સામાં દો પાડી અમે એક લાફવામાં જવાન સામાં
મારા કે બખાડો નહીં કર.
તું બોધા માર ભાઈ તો વસી રે.
આમાં નાખી દે એમાં ઉપાડીમાં બહાર એમાં નાટક કરો, પીપીને આવો છો, દહી દઈને આવો છો ઘરમાં.
હે ઊભો થા. પેલો પેલો એન્ટ્રી કરી હતી ને આપણો તો ઓના હાથે ખબર મારા
હમ
આમાં વેન્ટિંગ બેટિંગમાં બધું નાખી દે આમાં.
હાથે માથા એ એ જમાલ જમાલ બાજુ જો જમાલ જમાલ એ જમાલ જમાલ દાજુ જો જમાલ જમાલ એ જમાલ જમાલ.
કોકને બાઈક કાઢશે કોકને તમે.
હે ભગવાન, આ લાવ ધોકો લાવજો તો હવે તમને હમણાં તો
કહું છું ઊભા તો હો, ઊભા થો. લાજો કઈમાં પકડ, ખેંચો ખેંચો, પકડ.
છોકરા હાથ ભાગી જા મારો, મારા હાથ ભાગી જા ને.
ભાગી દે આમાં હાથમાં ખેંચી પક.
બાપા
અલ્યા ભાગી નાખેલા.
તો બધો તો બધો
આ જતા રે લાગે જો હવે.
ઈવન ઘરમાં લેજો, તમે ઘરમાં લેજો જો.
હમ જલી અંદર
બાપા ઊભા થજો.
મને માથામાં ખણ
તમે
આમ ઊભા થો.
આવે,
શિખર આવા
હા, આ
મને માથામાં ખણ
એ
પસાબા તમને શરમ નહીં
આવે.
હેડજો લગી, તમે ઘરમાં હેડજો.
આવતી લગી રે? ના ના, તમને નહીં આવતી.
હેલો
મારે સાસ પીવી છે,
બંધ થઈ જાય વર્ગા રે કલ્લા છો.
આ બધું પીવરાઈએ છે, હેડજો તમે ઘરમાં હેડો.
મારે સાસ પીવી.
ઊભો થાવ આમ.
હા, બધું પીવરાઈએ.
સો તમે જો સોની તો ઘેર જાઓ. કોઈ કોમ ધંધો જ નહીં આખો દાડો. ના ના, આમાં ઊભો થાવ. હા,
હે
આ નાટક બધા હના આદર્યા છે, હના આદર્યા નાટક બધા.
જમાલ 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 જમાલ.
હે ભગવાન,
મારી માણી જવું ડોશી પિક્ચર જબરજસ્ત હતું.
આ પિક્ચરમાં આ પિક્ચર જોઈ જોઈને તો આ બધા નાટક ના
નહીં બહાર જવાનું હેલો.
અંદર હેડો કામ.
કરાય.
હું ઝડપાવી
હે ભગવાન,
કોક કયો કે તમે કોક કયો?
એ પાટું પડે ભોય, એ પાટું પડે ના
ડોહા, પિક્ચર જોઈ આ નાટક ના કરાય આવા. પિક્ચરમાં બધું નકલી હોય.
હા
હે ભગવાન, આ પિક્ચર જોઈને આ નાટક ના કરાય, પિક્ચરમાં બધું નકલી હોય તો.
બે કન શાંતિ રૂપિયા બે કન તાણ
હા
હું હે તો મિત્રો,
ઘેર જતો રહું અને ઝઘડો નહીં કરવાનો. મેં
ડોહા શાંતિ રાખો, શાંતિ રાખો લગીર.
કોનો ડોહો? ડોહો હું શું તારો? એ તાર ભા થાય.
તારા બા આયા ના દે ગયા જો.
મોઢું શાંતિ રાખો ને, શાંતિ લગીર ને હેડજો ઘેર.
ઓ લઈ જાઓ અંકે લઈ જાઓ.
તમે ઘેર જજો,
લડો ઊભા.
મને ઘેર જતો રહો.
હમ હા
તમારા ઘેર જઈને આવું કરો જો. લઈ જો તમે.
તો મિત્રો, તમે પિક્ચર જોઈ ને આવા નાટક ના કરતા, પિક્ચરમાં બધું નકલી હોય. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો. લેડો ઘેર.
હા હે.
હે હેડો ઘેર આવો બધા.
મને મને માર્યો, મને મને માર્યો.
ઊભા થા.